નમસ્તે યુટ્યુબ ફેમિલી, આપ સબ કેસે હો? સરસ તો છો ને? આજે આપણે સીધી અને સાદી રીતે સોયાબીન વડીના ભજીયા બનાવવાના છે, જેના માટે મેં સોયાબીન પહેલે જ ભીંજવીને ગરમ પાણીમાં નાખ્યા છે અને તેમાં થોડું નમક પણ નાખ્યું છે અને પછી તેને બરાબર મેં નીચોડી લીધા છે. ગરમ પાણીમાં વારાફરતી વારાફરતી ધો બે ત્રણ વાર ધોઈને નીચોડીને પછી મેં એને બધા બહાર કાઢી લીધા છે અને પછી મેં તેને ભજીયા બનાવવા માટે મસાલાની તૈયારી કરવા કરવા માંડી છું. મસાલામાં મેં તેના માટે સોયાબીન વડીના ભજીયા બનાવવા માટે મેં નમક, મરચ મરચું ભૂકી, હળદર, ગરમ મસાલો અને લીલો મસાલો. લીલો મસાલામાં લસણ, અદરક અને લીલું મરચું એ મસાલા બધા એમાં ભેગા કરીને નાખ્યા છે અને પછી તેને બધા મેં બરાબર રીતે મિક્સ કરી નાખ્યા છે અને તેમાં બરાબર રીતે પચી જાય અને તેનો સમાવેશ થઈ જાય તે માટે થોડા દેર માટે એમ જ પલાળીને મૂકી રાખ્યા અને થોડા વાર પછી મેં તેના માટે ઉમેરવા માટે મેં ચણાનો લોટ અને ચોખાનો લોટ લીધો છે બરાબર પ્રમાણમાં અને તેને પછી સોયાબીન વડીમાં મેં તેને મિક્સ કર્યા છે અને તેને બરાબર રીતે મિક્સ કર્યા, જેનાથી તે મસાલો અને લોટ અને સોયાબીન વડી બરાબર રીતે મિક્સ થઈ જાય અને તેને થોડા વાર માટે રાખી લીધા છે. પછી મેં તેને રાખી રાખી મૂક્યા પછી એક કઢાઈ લીધી અને કઢાઈમાં થોડું તેલ લીધું અને તેલ ગરમ થઈ જાય પછી મેં સોયાબીન વડી એક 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 કરીને તેમાં તરવા મૂક્યા છે અને તેને પછી મૂકીને પછી તરાઈ તરાઈ જાય પછી બંને સાઈડે ફેરવી ફેરવીને મેં એને બરાબર રીતે તળ્યા છે. સોયાબીન વડીના ભજીયાને આવી રીતે બનાવવામાં આવે છે અને પછી તરાઈ ગયા પછી મેં તેને થાળીમાં બહાર કાઢી લીધા છે. સોયાબીન વડીના ભજીયાને બહુ ક્રિસ્પી અને ક્રન્ચી અને બહુ સરસ લાગે એવા મેં સોયાબીન વડીના ભજીયા બનાવ્યા છે. તમે પણ આવી રીતે સોયાબીન વડીના ભજીયા બનાવો. અને પછી બીજી વાર બી પાછા મૂક્યા અને પછી તેને પાછા બી તેવી જ રીતે મેં તેને કાઢી લીધા છે. અને આવી રીતે તમે પણ સરસ અને સાદા રીતે સોયાબીન વડીના ભજીયા બનાવો અને તેને સોસ સાથે સર્વ કરો. બહુ સુંદર અને સાદા અને સીધા અને સરસ લાગે છે અને કેટલા ક્રન્ચી છે. બસ, મારા ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તમારો ધન્યવાદ.